તળાજા નગરપાલિકાની બેદરકારી, એક બાજુ મોનસૂન પૂર્વ તૈયારી, બીજી બાજુ નદીમાં ગટરનું પાણી છોડાય છે. તળાજા મોનસૂનના આગમનને લઈને નગરપાલિકા દ્વારા તૈયારીઓનો ઢોલ પીટવામાં આવી રહ્યો છે, પરંતુ વાસ્તવિક સ્થિતિ તેના વિરુદ્ધ નજરે પડે છે. શહેરની ગટરની લાઇનમાંથી બંબા મારફતે સીધું ગંદુ પાણી તળાજાની નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નદીનું પાણી બરાબર દૂષિત થઈ રહ્યું છે. પર્યાવરણ પ્રેમીઓ અને સ્થાનિક નાગરિકોમાં આ મુદ્દે રોષ જોવા મળી રહ્યો છે. એક બાજુ નગરપાલિકા મોનસૂન પૂર્વ કામગીરીની વાતો કરે છે અને બીજી બાજુ જાતે જ નદીને ગંદક કરવા માટે જવાબદાર બને છે. અહેવાલ અબુભાઈ મલાડા.